હાલો મિત્રો, જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છીએ Botad માર્કેટિંગ યાર્ડમાં અનાજ કઠોળની હરાજીમાં. તો અનાજ કઠોળની હરાજીમાં જઈને અનાજ કઠોળના ભાવ જાણી લેવી. હાલો મિત્રો, જય માતાજી, જય માતાજી. અને નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો, અનાજ કઠોળની હરાજી શરૂ થવાની તૈયારી છે મિત્રો.
વંદે પશુનામ પતિ, વંદે ભવાની નયનમ, વંદે મુકુંદમ પ્રિયમ, વંદે ભક્તજનાસંચવરદમ, વંદે શિવમ શંકરમ, વંદે શિવમ શંકરમ, વંદે શિવમ શંકરમ. હલો ભાઈ, 900 રૂપિયા, 900 રૂપિયા, 900 રૂપિયા ભાઈ. એ 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 75, 75, 1000, 95 રૂપિયા, 995 ભાઈ. એ 995 ભાઈ. એ 995 ભાઈ. હે? 1000, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 70, 75, 85, 90, 1100. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 62, 61, 25, 95, 12. એ 1200 રૂપિયા, 1200 રૂપિયા.
1200 રૂપિયા, પૂરા 1200.
આપણે બાચકા નાખ્યા ને નોલપાન સાઈડમાં ઓલા બે નંબરનો થાંભલો.
21, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40, 42, 44, 46, 48, 50, 52, 53 રૂપિયા, 53 રૂપિયા, 53 રૂપિયા.
553 રૂપિયા, 553.
553, ઘઉંના 553.
12 નંબર લખવાનો ને.
20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા. એ 20 રૂપિયા. હાલો ભાઈ.
ભાઈનો બાબલો છે, મંગાવાય ને બીજો લઈ આવો.
હાલ 20. હા.
ભટકાડે પૈસા લેવાના.
11 રૂપિયા.
એ ભટકાડે એટલે પૈસા લેવાના.
15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, 20 રૂપિયા, મજૂર કરો ભાઈ.
520, 520 ઘઉં.
એ ભાઈ, સીધા બધા ચોકાવી આવજો. તમારે સામાન નથી, કાંઈ આવક કઈ નથી. મગફળી બધા. હાલો, મગફળી બધા સીધા ચોકે. હાલો, 500, 5 રૂપિયા, 5 રૂપિયા, 5 રૂપિયા, 6, 7, 8, 9, 10, 11, 10, 11, 12, 12 રૂપિયા. એ 12 રૂપિયા, 12 રૂપિયા. અમે ટીવી નંબરમાં જવાનું. ઓલું બે માળનું જોયું. બે માળનું.
512, 512 ઘઉંના.